તો એક વરસાદને લગતા નવા વિડીયોમાં હું તમારું સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે જોવાનું છે કે જે કચ્છ ઉપર સિસ્ટમ હતી તેની દિશા બદલાઈ છે અને કઈ બાજુ તે ગઈ છે અને આજે કયા કયા જિલ્લામાં જોરદાર વરસાદ પડ્યો છે તે પણ જાણવાનું છે, જેથી પૂરો વિડીયો જરૂર જોજો અને વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે ગયા વિડીયોમાં જણાવ્યું હતું તેમાં થોડોક મોટો ફેરફાર આવી ગયો હતો. આપણે તે વિડીયોમાં જણાવ્યું હતું કે કચ્છ ઉપર સિસ્ટમ બનશે 28 તારીખે. તે સિસ્ટમ તો બની પણ તે અરબી સમુદ્રમાં બની દ્વારકાની બાજુમાં, અને દ્વારકામાં જોરદાર વરસાદ આજે પડ્યો. પોરબંદર દ્વારકામાં આજ સવારથી જ જોરદાર વરસાદ ચાલુ હતો. તેમાં ખાસ કરીને લાંબાની અંદર બહુ જોરદાર વરસાદ પડ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા એટલો વરસાદ પડ્યો. આપણે જે જણાવ્યું હતું તે સિસ્ટમમાં થોડોક જ ફેરફાર આવી ગયો, જેથી એ સિસ્ટમ કચ્છની જગ્યાએ દ્વારકાના દરિયાની બાજુમાં બની ગઈ અને જોરદાર વરસાદ પડ્યો. હજુ આખી સિસ્ટમ દ્વારકાની ઉપર પણ નથી અને પોરબંદરની ઉપર પણ નથી, વધારે પડતી દરિયાની અંદર હતી. જો આ સિસ્ટમ દ્વારકા કે પોરબંદરની ઉપર પૂરી બને તો આથી પણ વધારે વરસાદ પડી શકત. હવે આપણે વાત કરીએ કે વરસાદ થોડાક દિવસ બંધ ક્યારે રહેશે, ખેતરમાં સાતી આપવા માટે ક્યારે માણસને વરાપ મળશે. એવું હાલમાં જ કોઈ નથી લાગી રહ્યું. 3 તારીખ સુધી અથવા 3 તારીખ આગળ સુધી પણ એવું નથી દેખાઈ રહ્યું કે વરાપ મળશે. લાંબી મળી શકે, 1-1.5 દિવસની મળી શકે જો થોડો ઘણો ફેરફાર થાય તો. બાકી એવું હાલમાં એવી કંઈ સ્થિતિ નથી લાગી રહી કે આપણે આ એપના માધ્યમથી એવું જાણવા મળે છે કે અત્યારે કોઈ વરાપ જેવું નથી લાગી રહ્યું 3 તારીખ સુધી. હાલમાં તો એવું નથી લાગી રહ્યું કે વરાપ મળશે લાંબી, પણ થોડી ઘણી જો આપણે કહીએ કે વરસાદ આરામ કરી શકે તો આપણે 29, 30 અને 1 તારીખે થોડોક વરસાદનું જોર ઘટશે એવું લાગી રહ્યું છે આપણે આ એપના માધ્યમ દ્વારા. જો તમે આમાં દેખાય એમ રીતના, જો 30 તારીખે પણ એવો કલર નથી, ખાલી માત્ર દરિયાકાંઠાના વિસ્તારમાં વાદળી કલર છે. પોરબંદર, દ્વારકા છે, જામનગર છે, કચ્છના વિસ્તારની અંદર વાદળી રંગનો વિસ્તાર છે, તેમાં સામાન્ય વરસાદ પડી શકે. બાકી કોઈ લાલ અથવા પોપટી રંગનો વિસ્તાર નથી દેખાઈ રહ્યો. 30 તારીખે 6 તારીખે 6 વાગ્યે અમદાવાદની અંદર દેખાઈ રહ્યો છે થોડોક વિસ્તાર વરસાદ પડી શકે એવો. બાકી 1 તારીખે એવું નથી લાગી રહ્યું કે વરસાદ આવશે. જુઓ તમે, આવી શકે, સામાન્ય ચાલુ રહીએ. જુઓ પાછો 2 તારીખને આપણે જોઈએ, 2 તારીખે પણ એવું નથી લાગી રહ્યું કે વરસાદ આવશે. પણ આમાં હવે કોઈ એવું ન કહી શકીએ કે પાકું નહીં જ આવે, કારણ કે થોડું ઘણી જો હવાની દિશામાં બદલાવ આવે અને થોડું ઘણું વાતાવરણ બદલે તો આ બધું બદલી જતું હોય આપણે જે કહ્યું એ વિડીયામાં.
बड़ा हरामी हो।
કારણ કે કુદરતથી મોટા આપણે પણ નથી, આપણે માત્ર એપના માધ્યમ દ્વારા જણાવતા હોય કે આ એને અહીં થશે, એમાં અમુક ટકા સુધી ખાસું બની શકે. પાછી જોરદાર વરસાદની શરૂઆત 3 તારીખ આજુબાજુ થઈ શકે ઉત્તર ગુજરાતના ભાગોમાં.
આપણું કહ્યું હતું ગયા વિડીયોમાં, તેમાં થોડું ખાસું બન્યું છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે જોરદાર વરસાદ પડ્યો છે. કચ્છમાં પડ્યો કે નથી પડ્યો જોરદાર એ હજુ આપણે કોઈ રીતની ખબર નથી મળી, પણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આપણે કીધું હતું તેમાં પણ વરસાદ પડ્યો છે. પોરબંદર છે, દ્વારકા છે, જામનગર, આ બધા વિસ્તારની અંદર જોરદાર વરસાદ હતો આજે. જોવા આ સવારનું હે, આ સવારનું હે બધું. આ અત્યારે આ સવાર સિસ્ટમ જો તમે અરબી સમુદ્રમાં હતી એ સિસ્ટમ 2 દિવસ પહેલાં હું બતાવી રહ્યું હતું એપ કે કચ્છની ઉપર બનશે, પણ એમાં થોડોક ફેરફાર થઈ ગયો. જો દ્વારકા ઉપર જોરદાર આજે સિસ્ટમ હતી સવારને, તે જ રીતના આજે દ્વારકામાં જોરદાર વરસાદ પણ થયો છે. ઉપગ્રહનો વીડિયો જેમાં આપણે જાણવા મળશે કે કયા વિસ્તારની અંદર વાદળો છે વરસાદના અને કયા વિસ્તારની અંદર ગાજવીજ થાય છે. તો જોઈએ આપણે, જો અરબી સમુદ્રની અંદર આખો ઢંકાયેલો છે એવું આપણે જાણવા મળે છે. જો તમે કેટલા બધા વાદળો છે. અમદાવાદની ઉપર પણ હતું એક વાદળ 1 કલાક પહેલાં એવું આમાં જાણવા મળી રહ્યું છે આપણે. બાકી સમગ્ર ભારતની અંદર પણ છે, પણ સૌથી વધારે જો હોય તો અરબી સમુદ્રની અંદર છે જોરદાર વાદળો. હવે આપણે વિડીયોમાં જાણી લઈએ કે આવતી 24 કલાક કયા વિસ્તારોની અંદર જોરદાર વરસાદ પડી શકે અથવા કયા જિલ્લાઓની અંદર જોરદાર વરસાદ પડશે. તો અમદાવાદ છે, જામનગર છે, પછી કચ્છના અમુક ભાગ છે, આપણે ઉત્તર ગુજરાતના બધા જિલ્લાની અંદર જોરદાર વરસાદ તમને જોવા મળી શકે આવતી 24 કલાકની અંદર. તેમાં વડોદરાની અંદર પણ તમને જોવા મળી જશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. હું વારખર બોલ્યા જ કરું, કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો, પણ કોઈ કોમેન્ટ આવતી નથી. એક ભાઈને આવી હતી ગયા વિડીયોમાં. બાકી શેર પણ કરવો હોય તો કરી શકો અને કોઈ પ્રશ્ન હોય તો એ કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ.